સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ કે ઘનશ્યામ મહારાજે લક્ષ્મીજીને શું વરદાન આપ્યું. ભક્તિ માતા હવે ઘનશ્યામને ચાલતા શીખવતા હતા. એક દિવસે સવારે ભક્તિ માતા ઘનશ્યામને આંગળી પકડીને ચલાવતા ચલાવતા બહાર ચોકમાં લઈ આવ્યા. થોડુંક ચાલ્યા પછી ઘનશ્યામ ચોકમાં જ બેસી ગયા. એવામાં લક્ષ્મીજી પોતાની સખીઓ સાથે આકાશ માર્ગે નીકળ્યા. લક્ષ્મીજીએ પોતાની એક સખીને કહ્યું કે તું ચકલી બનીને ઘનશ્યામના ઘરના દરવાજા પાસે બેસજે અને ઘનશ્યામ તને પકડવા આવે ત્યારે એક જગ્યાએથી ઉડીને બીજી જગ્યાએ બેસજે. એવી રીતે ઘનશ્યામને ખૂબ દોડાવજે, પણ પકડાતી નહીં. લક્ષ્મીજી તો આકાશમાંથી અદૃશ્ય થઈ અને છુપી રીતે ઘનશ્યામની લીલા જોવા લાગ્યા. થોડીક વારમાં ફર્ર કરતી એક ચકલી આવી અને દરવાજા પાસે બેઠી. તરત જ ઘનશ્યામે હાથ લાંબો કરીને ચકલીને મુઠ્ઠીમાં પકડી લીધી. ચકલીએ પાંખો ફફડાવી પણ ઘનશ્યામના હાથમાંથી છૂટી શકી નહીં. તેથી ચકલીએ ચી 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 એવી ચીસો પાડવા માંડી. આ ઘટના જોઈ અને ભક્તિ માતાને થયું કે જો ચકલી ઘનશ્યામને ચાંચ મારશે તો લોહી નીકળશે, એમ ધારી અને ભક્તિ માતાએ ચકલીને ઘનશ્યામના હાથમાંથી લઈ અને નીચે મૂકી. તે તરત જ ચકલીમાંથી એક સુંદર સ્ત્રી ઊભી થઈ ગઈ. સ્ત્રીએ હાથ જોડીને ઘનશ્યામને કહ્યું કે હું લક્ષ્મીજીની સખી છું. મને લક્ષ્મીજીએ ચકલીનું રૂપ લઈ અને તમારી પાસે આવવા માટે કહ્યું હતું. મારી ચાંચ તમારી હથેળીમાં વાગી જશે, માટે મને માફ કરો. આ સાંભળી ઘનશ્યામે તેને આશીર્વાદ આપ્યા. એટલામાં તો લક્ષ્મીજી પણ પધાર્યા. બે હાથ જોડી અને તેમને નમન કર્યું. પછી ધીરેથી લક્ષ્મીજીએ વિનંતી કરી કે મને તમારી સેવાનો લાભ આપો. લક્ષ્મીજીની વિનંતી સાંભળી ઘનશ્યામે વચન આપ્યું કે હું જ્યારે કાઠિયાવાડમાં આવું ત્યારે તમે પણ કાઠિયાવાડમાં આવજો, હું તમારી ઈચ્છા પૂર્ણ કરીશ. આ સાંભળી લક્ષ્મીજી ખૂબ રાજી થયા. ઘનશ્યામના આશીર્વાદ લઈ અને તેઓ હસતા હસતા અદૃશ્ય થઈ ગયા. જય Swaminarayan. બાળ પ્રભુ શ્રી ઘનશ્યામના ચરિત્રો સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો Swaminarayan video ચેનલ.